હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે એંસી ગુણનું પેપર છે, તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સરસ મજાનું ટાઈપિંગ સાથેનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ તમારે જો એંસીમાંથી એંસી ગુણ મેળવવા હોય તો પહેલાં તો મને કમેન્ટ કરો કે મેળવવા છે કે નથી મેળવવા. અચ્છા, સારામાં સારા ગુણ મેળવવા છે ને, તો મિત્રો ચેનલ પહેલાં સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને બીજા વિષયના પણ વિડીયો મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, આ સંપૂર્ણ વિડીયો તમારે જોવાનો છે, બરોબર? ખાલી સ્કીપ કરીને જોવાથી કંઈ નહીં થાય. રેડી? તો ચાલો જોઈએ. પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. દસ ગુણ. કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? તો ચાર ઓપ્શનમાંથી જવાબ આપણે સાચો લઈ લઈએ, અશોકના. ઇનામ ગામ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્રમાં. આપણો સૌથી પ્રાચીનતમ ગ્રંથ કયો છે? ઋગ્વેદ. હર્યક વંશની સ્થાપના કોણે કરી હતી? બિંબિસારે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના વાલીઓનું કમેન્ટ હોય છે કે સર, આવી જ રીતે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી આ એક જ પેપર છે? નહીં ભાઈ, પેપર સેટ છે આખો અને એ પણ સોલ્યુશન સાથેનો, બરાબર? તો આ ક્યાંથી મળશે? તો જો ધોરણ છ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, તો ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો છે જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી સાથે મળશે. જેમાં તમારે માની લો કે સામાજિક વિજ્ઞાનનો કોઈ પાઠ એને નથી સમજાતો, ગણિત છે, ગુજરાતી છે, કોઈ પણના પાઠ નથી સમજાતા, તો દરેક વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, એની પીડીએફો, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, એના વિડીયો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ચાલો ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનો, પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં તમને અહીંથી બધું જ મળી જશે. ચાલો આગળ વધીએ.
સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? બે વાર. સૂર્યનું આવરણ કયા વાયુનું બનેલું છે? હાઇડ્રોજનનું. પૃથ્વીનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? વાતાવરણ. પૃથ્વીનું કયું આવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે? વાતાવરણ. ઉત્તર પ્રદેશનું જાણીતું નૃત્ય કયું છે? કથક. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને કઈ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે? ડાબેરી. પ્રશ્ન બ, યોગ્ય શબ્દો વડે વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાંથી કુદરતી ગુફાઓ મળી આવે છે. ધોળાવીરા કચ્છ જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે. ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે. પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓ અક્ષાંશ વૃત્તો કહેવાય, ઊભીની રેખાંશ વૃત્તો કહેવાય. ચંદ્રગ્રહણ પૂનમની રાત્રિએ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, મને કમેન્ટ કરો કે સૂર્યગ્રહણ કઈ રાત્રિએ થાય છે? બરાબર, ચાલો મને કમેન્ટ કરો. એંસીમાંથી એંસી ગુણ લેવા છે ને તો બધું આવડવું જોઈએ ને ભાઈ. વાતાવરણના માધ્યમથી અવાજ સાંભળી શકાય છે. પૃથ્વી તેના ઉત્પત્તિના સમયે અગન ગોળાના સ્વરૂપે હતી. વિવિધતામાં એકતા ભારતીય સંસ્કૃતિની આગવી વિશિષ્ટતા છે. સ્થાનિક સરકાર સમગ્ર દેશનો કાર્યભાર સંભાળે છે. ચલો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન બે અ, પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે, ખરું. હડપ્પીય સભ્યતાના મકાનો એક અને બે માળના હતા, ખરું. ગણસભામાં બધા જ કામકાજ બહુમતીથી પસાર કરવામાં આવતા, ખરું. એકવીસ જૂને કર્કવૃત પર શિયાળો હોય છે, ખોટું. તો કઈ ઋતુ હોય છે? ચાલો કમેન્ટ કરો. સમુદ્રના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે, ખરું. પૃથ્વીની સપાટીથી ઊંચે જતા હવા ઘટ થતી જાય છે, ખોટું. વિશ્વમાં સૌથી વધારે મતદારો ભારતમાં છે, ખરું. ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવતી નથી, ખોટું. બંધ બેસતા જોડકા જોડો. ચલો, ધર્મો અને એના લોકો. ઇસ્લામ ધર્મ તો એમના લોકો મુસલમાનો, શીખ તો પંજાબીઓ, જરથોષ્ટી તો પારસીઓ, હિન્દુ તો હિન્દુઓ. આ જવાબ લખ્યા છે બાજુમાં. તમારી ઉત્તરવહીમાં પૃથ્વીના ગોળાનું વર્તુળ દોરો અને તેના પર બધા કટિબંધો દર્શાવી તેમના નામ લખો. તો ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવ, બરાબર. ચાલો, વચ્ચેનું ઉષ્ણકટિબંધ, કર્કવૃત, મકરવૃત. ઉત્તર સમશીતોષ્ણ કટિબંધ, દક્ષિણ સમશીતોષ્ણ કટિબંધ, ઉત્તર શીત કટિબંધ, દક્ષિણ શીત કટિબંધ. તો આવી રીતે બતાવવાનું છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, ગમે તે આઠ. આપણા દેશને કયા બે નામોથી ઓળખવામાં આવે છે? તો આપણા દેશને ઇન્ડિયા અને ભારત આમ બે નામોથી ઓળખવામાં આવે છે. આદિ માનવ સૌપ્રથમ ચક્ર એટલે કે પૈડું બનાવતા કેવી રીતે શીખ્યો હતો? તો આદિ માનવ સૌપ્રથમ ચક્ર એટલે કે પૈડું બનાવતા વૃક્ષના થડ અને તેના જાડા લાકડામાંથી શીખ્યો હતો.
સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત કઈ હતી? તો સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત સુવ્યવસ્થિત અને આયોજન નગર રચના હતી. સત્તા માટે કયા કયા રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થતી? સત્તા માટે મગધ, કૌશલ, વત્સ અને અવંતી વગેરે રાજ્યતંત્ર વચ્ચે હરીફાઈ થતી. એકસો એંસી અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો એકસો એંસી અંશ રેખાંશ વૃત્ત આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાના નામે ઓળખાય છે. યુરેનસ ગ્રહની શોધ કોણે કરી અને ક્યારે કરી હતી? તો યુરેનસ ગ્રહની શોધ ઈસવીસન સત્તરસો એક્યાસીમાં વિલિયમ હર્શલે કરી હતી. ઓઝોન વાયુ શું કાર્ય કરે છે? ઓઝોન વાયુ સૂર્યના અત્યંત પારજાંબલી કિરણોને મોટા પ્રમાણમાં શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિને આ કિરણોની હાનિકારક અસરથી બચાવે છે. પૃથ્વીનો પોપડો શેનો બનેલો છે? તો પૃથ્વીનો પોપડો માટી અને ઘન પદાર્થોનો બનેલો છે. ડોક્ટર રાધાકૃષ્ણને રાષ્ટ્રીય એકતા વિશે શું કહ્યું છે? ડોક્ટર રાધાકૃષ્ણને રાષ્ટ્રીય એકતા વિશે આ પ્રમાણે કહ્યું છે, જો એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. લોકશાહી સરકાર કયા કયા સ્તરે કાર્યો કરે છે? તો લોકશાહી સરકાર સ્થાનિક, રાજ્ય અને રાષ્ટ્રીય સરકારના સ્તરે શું કરે છે? તો કે કાર્યો કરે છે. નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો, ગમે તે ચાર, બાર માર્ક્સ. વાતાવરણમાં પરિવર્તન આવવાથી આદિ માનવના જીવન પર શી અસરો થઈ? તો આશરે બાર હજાર વર્ષો પહેલા વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવવાથી વિશ્વના અનેક ક્ષેત્રોમાં તાપમાનમાં વધારો થયો. પરિણામે પૃથ્વી પર ઘણો ફેરફાર થયો છે, જે આ મુજબ છે. વિદ્યાર્થી મિત્રો, જવાબ મોટો બને છે એટલે તમે મુદ્દાસર લખી શકો છો. જો સરસ મજાનું ટાઈપિંગ કરીને આપણે આ વખતે આપ્યું છે, જેથી તમને વાંચવામાં એકદમ સરળતા રહે. રેડી? ચાલો, ઇતિહાસકારો અને પુરાતત્વ શાસ્ત્રીઓ ઇતિહાસનું અધ્યયન કેવી રીતે કરે છે? તો એનું પણ સરસ મજાનું મુદ્દા આપીને તમને આપેલું છે. વિડીયો પોઝ કરીને લખી શકો અથવા તો મેં તમને કીધું એમ બરોબર સમજી ગયા. પેડ કોર્સમાં જઈને મેળવી લો. ગ્રીનિચ રેખાની માહિતી આપો. ત્યાર પછી મૃદાવરણ ઘનાવરણની ઉપયોગિતા જણાવો. બરાબર? તો અહીંયા મિત્રો સરસ મજાના ત્રણ મુદ્દા અને નીચે ત્રણ બીજા બીજા છે. આપણા દેશમાં લોકો કયા કયા તહેવારો ઉજવે છે? લોકશાહીમાં સરકારનું શું મહત્વ છે? ચાલો, નીચેના પ્રશ્નોના ઉત્તર સાત આઠ વાક્યોમાં લખો, ગમે તે ત્રણ, પાંચ પાંચ ગુણના છે. હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન કેવું હતું? બરાબર? મુદ્દા પાડીને વ્યવસ્થિત તમારે લખવાના, એટલે શિક્ષક પેપર તપાસે એટલે એમ થાય કે નહીં, આ બાળકનું પેપર સરસ મજાનું છે, બાળક ત્યાં પેપર ક્યાંથી શીખ્યું હતું, એટલે પછી કહેવાનું આપણી ચેનલનું નામ, એટલે બીજા વિદ્યાર્થીને પણ લાભ થાય. સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ? બરાબર? ચાલો, દિવસ રાત લાંબા ટૂંકા સાથી થાય છે. દિવસ રાત છે લાંબા ટૂંકા કેવી રીતે થાય છે? તો વ્યવસ્થિત તમારે સમજાવવાનું છે. રેડી? ચાલો, અહીંયા સુધીનું. ચોથો, જલાવરણની ઉપયોગિતા જણાવો. તો જલાવરણનું મહત્વ આ પ્રમાણે છે. તો મિત્રો એના સાત જેટલા મુદ્દાઓ આપણે આપેલા છે, બરોબર? તો તમારે બધા મુદ્દાઓ વ્યવસ્થિત રીતે જ લખવાના છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો. બરાબર? જો આગળ ઉપર મુદ્દા છે, નીચે પણ મુદ્દા આપેલા છે. તો આ રીતે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન થયું. તો આવી જ રીતે તમારે બીજા બીજા વિષયના અથવા બીજા આ જ વિષયના બીજા પેપરો જોતા હોય, બરાબર, એટલે કે પેપર સેટ જોતો હોય તો તમને સોલ્યુશન સાથેનું ક્યાંથી મળી જશે? અહીંથી મળી જશે પેડ કોર્સમાંથી. તમારે કોઈ વિષય સમજવો હોય તો વિષય પણ તમને અહીંથી મળી જશે. ક્લિયર થઈ છે? ઓકે. તો દરેક વિદ્યાર્થી મિત્રોની એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. એટલે આવી રીતે તમારે પેપર તૈયાર કરશો એટલે પ્રાપ્ત થશે. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો, બરાબર? બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દો અને આ વિડીયો કેવો લાગ્યો, બરાબર, તો કમેન્ટ કરો. જે પણ કંઈ ફરિયાદ હોય તો પણ કમેન્ટ કરી શકો છો, બરાબર? તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.